જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું મારા નવા ગુજરાતી બ્લોગમાં. આજે હું આવ્યો છું સાંઈબાબાના મંદિરે, જે ચાણસ્મા ખાતે આવેલું છે. હું તમને સાંઈબાબાના દર્શન કરાવીશ અને મંદિરની અંદર શું શું આવેલું છે તે તમામ વસ્તુઓ બતાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. સાંઈબાબાનું મંદિર એ હાઈવે ઉપર જ આવેલું છે. શ્રી સાંઈધામ મંદિર ચાણસ્મા. ચાલો આપણે જઈએ હવે મંદિરની અંદર. મંદિરની અંદર પ્રવેશતા જ અહીં સાંઈ પ્રસાદ સ્ટોર આવેલો છે, જ્યાંથી તમને શ્રીફળ અને પ્રસાદ મળી રહેશે. બાજુમાં કાર્યાલય આવેલું છે મંદિરનું. આ સાંઈબાબાનું મંદિર છે, આ બગીચો અને આ બાજુ પાણીની પરબ આવેલી છે. આ ફુવારા છે પાણીના, જે અત્યારે બંધ છે. અને આ સાંઈબાબાનું મંદિર. ચાલો હું તમને અંદર જઈને સાંઈબાબાના દર્શન કરાવું. જો આપણા મહેન્દ્રભાઈ અને વિશાલભાઈ પણ વિડીયો બનાવવા સાથે આવ્યા છે. સાંઈબાબાનું આ મંદિર એ મહેસાણા ચાણસ્મા હાઈવે ઉપર ચાણસ્મા ખાતે આવેલું છે. સાંઈબાબાના મંદિરની અંદર સાંઈબાબાની મૂર્તિ, એ ઉપરાંત અહીં બગીચા પણ આવેલા છે. તેમજ અહીં સાંઈબાબાના સેવક ગોવિંદભાઈની સમાધિ પણ આવેલી છે, જેઓના દર્શન હું તમને કરાવીશ વિડીયોમાં. આ સાંઈબાબાની મંદિરમાં રહેલી મૂર્તિ છે, તમે ઘેર બેઠા દર્શન કરી શકશો. સાંઈબાબાના મંદિરની બહાર સાંઈ ચાલીસા લખેલી છે, જે તમે અહીંથી વાંચી શકશો. ચાલો હવે હું મંદિરની પાછળ બાજુ જઈને તમને બતાવું. આ મંદિરની પાછળનો ભાગ છે.
મંદિરની પાછળ પણ નાની નાની ભગવાન માતાજીની મૂર્તિઓ બનાવેલી છે. મંદિરની બહાર અહીં ઔદુંબર ભગવાનનું મંદિર આવેલું છે.
અહીંયા હવન કુંડ આવેલો છે, જ્યાં સાંઈબાબાના હવન હોય તો અહીં આગળ કરવામાં આવે છે.
આ છે શ્રી દત્ત મંદિર. સામે ભોજનાલય આવેલી છે, જે ગુરુવારના દિવસે અહીં સાંઈબાબાના ભક્તોને વિનામૂલ્યે ભોજન પ્રસાદ આપવામાં આવે છે. આ બગીચા છે આજુબાજુ આવેલા. આ સાંઈબાબાના મંદિરમાં આવેલી ભોજનાલય છે, જ્યાંથી તમને ગુરુવારના દિવસે અહીં ભોજન પ્રસાદ વિનામૂલ્યે મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે. સામે પાણીની પરબ આવેલી છે અને આ છે મંદિર બહાર આવેલા બગીચા. તમે ફેમિલી સાથે આવશો તો તમને ખૂબ જ અહીં મજા આવશે. સાંઈબાબાનું મંદિર એ પાછળની બાજુથી આવું દેખાય છે, તમે જોઈ શકશો. અહીં એક સુંદર મજાનો કાચ આવેલો છે. એ કાચ હું તમને બતાવીશ, જેમાં તમે પાતળા હોય તોય છતાં પણ તમે મોટા દેખાવશો.
પાછળની બાજુ ગૌશાળા આવેલી છે, તે પણ હું તમને બતાવવા લઈ જઈશ. હું તમને જે કાચની વાત કરતો હશો તે કાચ હું તમને હવે બતાવીશ. તમે જુઓ કે આ કાચની અંદર તમે કેવા દેખાવ છો. છે ને અદ્ભુત કાચ. અહીં સાંઈબાબાના સેવક ગોવિંદભાઈ વ્યાસની સમાધિ આવેલી છે. એ સમાધિના દર્શન હું તમને કરાવું છું હવે. આ છે સાંઈબાબાના સેવક સ્વશ્રી ગોવિંદભાઈ વ્યાસ અને અંદર એઓની સમાધિ આવેલી છે. તમે દર્શન કરી શકો છો.
સાંઈબાબાના જીવન અંગેની માહિતી આપતી મૂર્તિઓ તમને અહીં આગળ જોવા મળશે. તમે જોઈ શકશો કે સાંઈબાબાનું જીવન કેવું હતું.
મંદિર પાછળ અહીં સાંઈબાબાની ગૌશાળા આવેલી છે. ગાયોની એક ગૌશાળા બતાવવા હવે તમને લઈ જઈશ. આ છે ગાયોની ગૌશાળા.
મંદિરના પૂજારી મહારાજને રહેવા માટે આ રૂમ બનાવેલો છે. બાજુમાં પાણીનો બોર પણ બનાવેલો છે, જેથી કરીને બગીચાઓને પાણી મળી રહે.
સાંઈબાબાના એક્ઝેક્ટ મંદિરની બાજુમાં અહીં એક બગીચો આવેલો છે સુંદર. અહીં લોકો ખૂબ જ ફોટા પાડતા હોય છે. કલાકારો અહીં શૂટિંગ માટે પણ આવતા હોય છે.
વિડીયોમાં આટલું જ દોસ્તો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલ SB Gujarati બ્લોગને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.